ટ્રેન મારફતે સ્કૂલ બેગમાં નશીલા પદાર્થોની હેરાફેરી થતી હોવાની વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. Surat રેલવે સ્ટેશન પર ઉભેલી રાજકોટ સિકંદરાબાદ એક્સપ્રેસ ટ્રેનમાં પડેલી સ્કૂલ બેગ પાસે જઈને સ્નીફર ડોગ ભસવા લાગ્યો હતો.
મળતી માહિતી પ્રમાણે Surat રેલવે સ્ટેશન ઉપર અને સ્ટેશન ઉપર આવતી જતી ટ્રેનોમાં રેલવે પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરમિયાન Surat રેલવે સ્ટેશન પર રાત્રે ટ્રેન નંબર બાવીસ એકોતેર આઠ Rajkot Secunderabad Express train platform number એક ઉપર આવી ઊભી હતી, જેથી ટ્રેનના સ્લીપર કોચમાં ચેકિંગ અર્થે ચડી સ્નીફર ડોગ ડ્રેફ મારફતે ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. દરમિયાન ટ્રેનના વચ્ચેના ભાગે આવેલ કોચ નંબર એસ નાઇન અને એસ ટેનની વચ્ચેના કોરિડોરમાં એક કાળા કલરની સ્કૂલ બેગ બિનવારસી હાલતમાં પડેલી હતી. બિનવારસી પડેલી બેગ સ્નીફર ડોગ ડ્રેગથી ચેક કરાવતા ડોગ એકદમ ભસવા લાગ્યો હતો, જેથી ડોગ બેગમાં નશીલો માદક પદાર્થ હોવાનો સંકેત આપતો હોવાનું જણાવ્યું હતું. સ્કૂલ બેગ બાબતે આજુબાજુના પેસેન્જરોને આ બેગ કોની છે જે અંગે પૂછપરછ કરતા આ બેગનું કોઈ માલિક મળી આવ્યું નહીં, જેથી બેગની તપાસ કરતા ચુમ્માળીસ હજાર પાંચસો રૂપિયાનો ચાર પોઈન્ટ ચારસો પચાસ કિલો ગાંજો મળી આવ્યો હતો. બેગને Surat રેલવે પોલીસ સ્ટેશન ખાતે લાવી એનડીપીએસ એક્ટ મુજબ અજાણ્યા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અજાણ્યો ઈસમ પોતાના આર્થિક લાભ માટે પરપ્રાંતમાંથી ગેરકાયદેસર રીતે આયાત કરી પોલીસમાં પકડાઈ જવાના ડરથી બિનવારસી હાલતમાં છોડી નાસી ગયો હોવાનું સામે આવ્યું હતું. Surat રેલવે પોલીસ દ્વારા આ બિનવારસી બેગના માલિકની શોધખોળ હાથ ધરાઈ છે.